ફતેગંજ પોલીસ મથકની ટીમે નવાયાડ વિસ્તારમાંથી બે ઇસમોને લાયસન્સ વગરની લોડેડ પિસ્તોલ સાથે ઝડપી પાડ્યા છે વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા નવાયાડ વિસ્તારમાંથી સન્ની ઉર્ફે તન્મય જાદવ અને સન્ની સિંઘ નામના બે કિસ્સામાં રિવોલ્વર સાથે મળી આવ્યા હતા પોલીસે આ બંને ઇસમોની ધરપકડ કરીને રિવોલ્વર કબજે કર્યા બાદ તેઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી જેમાં પ્રાથમિક તબક્કે જૂની અદાવતના ઝઘડાનો બદલો લેવા માટે રિવોલ્વર ખરીદી હોવાનું જાણવા મળ્યું છે જો કે આ બંને ઇસમો રિવોલ્વરનો ઉપયોગ કરે તે પહેલા જ બંને વ્યક્તિઓને પોલીસે દબોચી લીધા હતા અને આર્મ્સ એક્ટના ગુના હેઠળ તેઓની ધરપકડ કરી પોલીસે પિસ્તોલ સાથે સાત જીવતા કાર્ટૂસ પણ કબજે લીધા છે હમ હમ પકડી પાડ્યા છે તેવી પ્રાથમિક માહિતી જે છે હાલ મળી રહી છે ઝોન વન ના ડીસીપી કોટિયા પણ આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાયાર્ડ જે વિસ્તાર છે એમાં બે ઈસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે મેડમ કોઈ ક્રાઇમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કારવાઈ મહે જૂન બે હજાર ચોવીસમાં આજે હાલ ઈસમો પકડાયેલા છે એ પ્રમાણે ગુનો દાખલ કરેલો દાખલ થયેલો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા શું ગુનો દાખલ થયો બે નો રાઇટિંગ નો ગુનો દાખલ કરેલો હતો એક અંડી અને એક અશોક માયાવંશી એવા પ્રકારના જે ઈસમો છે ને મારવા સારું આ લોકો નીકળી આવ્યા હતા નહીં જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો હતો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો હતો એ આરોપી આજ નવાઈયાડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા બરાબર શું નામ છે હા

ટોટલ બુલેટ્સ સાત હતી એનામાં માનો છો કે એક બાજુ વડોદરાના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે બીજી બાજુ આવા તત્વો વડોદરાને બદનામ કરવાનો કાવતરું કરી રહ્યા છે ક્યારે કયા પ્રકારની કાર્યવાહી છે તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કરી છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે okay then uh,